સુરત શહેરમાંથી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસમોને ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે 289 મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા. સુરત શહેરમાંથી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસમોને ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે 279 મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા, જેની કિંમત આશરે 16,79,000 રૂપિયા થાય છે. પકડાયેલ ત્રણ આરોપી પૈકી ધીરજ નામનો મુખ્ય આરોપી સુરત એરપોર્ટ ખાતે એર ઇન્ડિયામાં ટેક્નિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. આ આરોપીનું મુખ્ય કામ ચોરીના ફોન ખરીદીને તેના સ્પેર પાર્ટ કાઢીને વેચાણ કરવાનું હતું. તેમજ તે અલગ અલગ સોફ્ટવેરની મદદથી મોબાઈલ ફોનના લોક તોડવા અને તેના આઈએમઈઆઈ નંબર બદલવાનું ગેરકાયદેસર કાર્ય પણ કરતો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.